હેલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાનું છે પ્રમેય 6.5. હવે પ્રમેય 6.5માં તમને શું કહેવા માંગે છે કે જો કોઈ ત્રિકોણનો એક ખૂણો બીજા ત્રિકોણના એક ખૂણાને સમાન હોય, બરાબર? મતલબ આ ખૂણો ગમે એક ખૂણો લઈ લો એ સમાન હોય અને આ ખૂણા જે બાજુ એને અંતર્ગત હોય, મતલબ આ ખૂણો લઉં તેની બે બાજુ આ અંતર્ગત હોય, આ ખૂણો લઉં તો આ બંને બાજુ અંતર્ગત હોય, આ ખૂણો લઉં તો આ બંને બાજુ અંતર્ગત હોય, બરાબર હોય, તે બાજુઓ સમપ્રમાણમાં હોય, બરાબર? સમપ્રમાણ એટલે ભાગાકાર. તો બે ત્રિકોણો સમરૂપ છે, મતલબ આ બંને ત્રિકોણ આપણે સમરૂપ છે એવું સાબિત કરવાનું છે, બરાબર? આ શરત બે ત્રિકોણની સમરૂપતા માટેના બાખુબા નિયમ તરીકે બી ઓળખાય છે, બરાબર? એવી રીતના બી તમને પૂછી શકે. હવે જો બે ત્રિકોણ આવેલ છે, આકૃતિ ભાઈ જેવી છે એવી તમારી રીતે તમારે વ્યવસ્થિત દોરવાની, બરાબર? હવે હું કંઈ નામકરણ કરું તો આનું નામ આપ દો એ, બી ને સી, બરાબર? અને આપ દે ડી, ઈ, એફ. રેડી? નામકરણ કર્યું. હવે હું કીધું એક ખૂણો બીજા ખૂણાને સમાન હોય, આપણે એક ખૂણો લઈ લઈએ, આપણે ખૂણો લઈ લઈએ, એ લઈ લઈએ, બરાબર? એ અને ડી ખૂણો લઈ લઈએ, બરાબર? તેની બે બાજુના સમપ્રમાણમાં હશે, એ આપણે લખી નાખીએ, પક્ષમાં લખવાનું ત્રિકોણ એબીસી અને ત્રિકોણ ડીઈએફ માં ખૂણો એ બરાબર ખૂણો ડી તથા સમપ્રમાણમાં લખવું હોય તો AB upon DE બરાબર AC upon DF, AC upon DF આપેલ છે, બરાબર? એટલું આપણે આપેલ છે. હવે સાધ્યમાં આ બંને ત્રિકોણ સમરૂપ છે એવું સાબિત કરવાનું છે, તો સાધ્યમાં લખી નાખીએ કે ત્રિકોણ એબીસી સમરૂપ કોને? ત્રિકોણ DEF. Ready? એટલું સમજાણું? હવે જો સાબિતી આપણે સાબિત કરવું હોય તો આપણે આ વેલ્યુ થોડીક આપેલ છે, એને ધ્યાનમાં લઈ આ બંને સમરૂપ કરવા હોય તો આપણે ધારવું પડે કે ભાઈ અહીંથી હું એક લાઈન બનાવું, એનું નામ આપ દઉં પી ને ક્યુ, કે ડીપી જેટલું એ બી હશે અને ડીક્યુ જેટલું એસી હશે, બરાબર? એવી આપણે જોડી બનાવીએ, પી ક્યુ રચ નાખીએ, આ બંને સમાંતર હોય એવું સાબિત કરીએ અને કહી દઈએ કે ભાઈ આ સમરૂપ આ છે, બરાબર? કેવી રીતે કરવાનું હવે જોઈએ. ભાઈ આ લાઈન થોડીક આડી થઈ, બરાબર? સીધી છે. હવે લખવાનું એ બી બરાબર શું થયું? એ બી બરાબર ડીપી તથા એસી બરાબર ડીક્યુ થાય તેવા બિંદુ પી અને ક્યુ ને જોડી PQ રચો. આપણે રચી દીધો, બરાબર? હવે પક્ષમાં તમને કંઈક આપેલ છે. હું પક્ષમાં આપેલ છે? AB upon DE બરાબર એસી અપોન DF આપેલ છે, બરાબર? આ શું છે? પક્ષ. હવે જો આપણે આ ધાર્યું તો એબીની જગ્યાએ DP લખી શકીએ, એસીની જગ્યાએ DQ લખી શકીએ. તો લખીએ આપણે, એબીની જગ્યાએ શું લખીએ? DP upon DE બરાબર DQ upon DF, બરાબર? આને સમીકરણ 1 આપી દીધું. ક્યાંથી લખ્યું ભાઈ? તો AB બરાબર DP અને એસી બરાબર DQ મૂકતા. રેડી? હવે જો આ જે સમીકરણ મળ્યું ને, એનું હું છે ને બંને બાજુ વ્યસ્ત કરું. સમી જેમ આપણે પ્રમેય 6.4માં કરતા તેવી રીતના જ આમાં કરવાનું છે, બરાબર? સમી 1ને બંને બાજુ વ્યસ્ત લેતા, આનું વ્યસ્ત કરીએ તો શું મળશે તમને? DE upon DP બરાબર DF upon DQ. Ready? આને હું સમીકરણ 2 આપી દઉં. હવે આને શું કરીએ? એક બાદ કરીએ, બરાબર? સમી 2ને બંને બાજુથી એક બાદ કરતા. રેડી? હવે તમે વિચારતા કે બાદ હું શું લેવા કરીએ? જો આકૃતિમાં જોવો તમે તો હું છે DE upon DP છે અને DF upon DQ છે. મતલબ જે આ બાદ કરું, DP minus બાદ કરું તો PE મળશે ને મને? એવી રીતના DFમાંથી DQ બાદ કરું તો QF મળશે. મતલબ કે આ બંને રેખા મારે સમાંતર સાબિત કરી એટલે હું બાદ કરું, બરાબર? આખું આપેલું છે એટલે બાદ કરું, બરાબર? આખામાંથી એટલું બાદ કરવું. તમને એટલું ને એટલું જ આપેલું હોત તો તમે શું કરે? સરવાળો કરત ને કે ભાઈ આખું મળે. રેડી? એવી રીતના તો આમાંથી હું બાદ કરું તો તમને શું મળશે? DE upon DP minus 1 બરાબર DF upon DQ minus 1. હવે લસા લઈ લઈએ તો DE minus DP upon DP બરાબર DF minus DQ upon DQ. હવે જો ડીઈમાંથી શું કરવાનું છે? DP બાદ કરવાનું છે. હવે જો DE એટલે આખું, એમાંથી DP બાદ કરું તો મને શું મળશે? PE મળશે ને, બરાબર? એવી રીતના DFમાંથી હું DQ બાદ કરું તો મને શું મળશે? QF મળશે ને? આખામાંથી એટલું બાદ કરી દો તો મને QF મળે. એવી રીતના આખામાંથી હું DP બાદ કરી દઉં તો મને શું મળે? PE મળે. તો એ આપણે લખીએ તો શું મળે છે અહીં? PE upon DP બરાબર અહીં શું મળે છે? QF upon DQ. આને સમીકરણ 3 આપી દે. હવે સમીકરણ 3ને આપણે શું કરશું? પલટાવશું, પાછું ઉલટાવશું, બરાબર? હવે લખીએ સમી 3ને બંને બાજુ વ્યસ્ત કરતા, બંને બાજુ વ્યસ્ત કરું તો એનું શું વ્યસ્ત થાય કે ભાઈ ડીપી અપોન પી થશે બરાબર ડીક્યુ અપોન ક્યુએફ થશે. આને સમીકરણ 4 કહી દઉં. રેડી? હવે સમીકરણ 4માં શું કહે છે? ડીપી, જો અહીંથી બંને દેખાડું, બરાબર? ડીપી અપોન પીઈ ને ડીક્યુ અપોન ક્યુએફ. તો આ પ્રમેય કયો થઈ ગયો? 6.2 આન્સર કહી ગયો ને કે પીક્યુ અને ઈએફ સમાનતા થાય, બરાબર? એટલે જ આપણે વાત કરતા હતા. રેડી? હવે સમજાણો? તેથી પ્રમેય 6.2 અનુસાર શું કહી કહું કે પીક્યુ સમાંતર કોને છે? ઈએફ ને છે. હવે પીક્યુ સમાંતર, પીક્યુ છે ઈએફ ને સમાંતર હોય એટલે આ કઈ જોડ બને? અનુકોણની બને. અનુકોણની જોડ બને એટલે પી ને ઈ ખૂણો સરખો થશે, ક્યુ અને એફ સરખો થશે ને? રેડી ને? સમજાય ને? તેથી આપણે શું લખી કે ખૂણો પી બરાબર ખૂણો ઈ અને ખૂણો ક્યુ બરાબર ખૂણો એફ. અને સમીકરણ આપ દો 5 અને 6. શેના પરથી આવ્યું? અનુકોણ. અનુકોણની જોડ એટલે ખબર ને કે બે સમાંતર રેખા હોય એમાં એક છેદે ને આ જે ખૂણા બને છે એને શું કહેવાય? અનુકોણ બને છે. આવા બને છે ને? જો તમે આને લંબાવી દો તો આ છેદે પી અને ઈ ને ક્યુ અને એફ. રેડી? હવે આપણે ત્રિકોણ ક્યાં સાબિત કરવાના હતા? એબીસી અને ડીપીક્યુ માટે આપણે થોડુંક વિચારીએ તો ત્રિકોણ એબીસી અને ત્રિકોણ ડીપીક્યુ માટે વિચારતા હું વિચારું તો આપણે પહેલા શું લખેલ હતું કે એબી બરાબર ડીપી એવી રીતના બનાવી હતી, બરાબર? રચના મુજબ ક્યાં છે રચના એ જોવી તો જો એબી બરાબર ડીપી અને બીજી શું એસી બરાબર ડીક્યુ અને પક્ષમાં બીજું શું તમને આપેલ છે? ખૂણો આપેલ છે એ અને ડી. એ બી લખીએ આપણે, ખૂણો એ બરાબર ખૂણો ડી, પક્ષ. રેડી? એ શું લેવા લખીએ હું આગળ તમને કહું, બરાબર? બીજી કઈ રચના હતી આપણી પાસે? એસી બરાબર ડીક્યુ રચના મુજબ. રેડી? આવું મળ્યું. તો જો બાજુ ખૂણો બાજુ, બાજુ ખૂણો બાજુ ઉપરથી કહી કે ને કે એબીસી, એબીસી ને ડીપીક્યુ શું છે? સમરૂપ છે, બરાબર? તો આપણે લખી કે બાખુબા શરત પરથી, બાખુબા શરત પરથી હું કહી શકું ભાઈ કે ત્રિકોણ એબીસી સમાન અને એકરૂપ છે કોને? ત્રિકોણ ડીપીક્યુ ને. હવે જો આ બંને એકરૂપ હોય, બરાબર, તો હું કહી શકું કે ભાઈ ખૂણો બી છે એટલો જ ખૂણો પી હશે, ખૂણો સી છે એટલો જ ખૂણો ક્યુ હશે, એવું લખી શકું ને? તેથી હું લખી શકું ખૂણો બી બરાબર ખૂણો પી અને ખૂણો સી બરાબર ખૂણો ક્યુ. રેડી? આવું લખી નાખ્યું. પરંતુ સમીકરણમાં આપણે જો જોયું ને 5 અને 6 મળ્યું હતું ને, 6 પરથી આજે મેળવ્યું બી બરાબર પી ને સી ખૂણા બરાબર ક્યુ. હવે સમીકરણ 5 અને 6 તમે જોયો હશે તો અહીં જો પી બરાબર શું છે? ઈ છે ને? રેડી? ને ક્યુ બરાબર શું છે? એફ છે. રેડી? તો પી બરાબર આપણે લખી કે ને ઈ ને ક્યુ બરાબર લખી કે ને એફ, તો આ ત્રણેય ખૂણા સમાન થઈ જશે. તો લખવું હોય તો કેમ લખાય? તેથી ખૂણો બી બરાબર ખૂણો ઈ તથા ખૂણો સી બરાબર ખૂણો એફ તથા તમને ખૂણો તો આપેલા જ છે ને, કયો ખૂણો? એ બરાબર ખૂણો ડી ક્યાંથી આપેલ છે? પક્ષમાં આપેલ છે ને. જો હું તમને સમજાવું, હજી ન સમજણ. ખૂણો બી બરાબર પી છે, ના ખૂણો શું છે? આ ખૂણો પી બરાબર ઈ છે. મતલબ કે આ પીની જગ્યાએ હું બી ઈ ખૂણો લખી ગયો ને, તો ઈ મેં લખ્યો. રેડી? એવી રીતના ક્યુ બરાબર એફ છે, અહીં ક્યુની જગ્યાએ હું એફ ખૂણો બી લખી શકું ને, એ બી સમાન જ થશે ને. તો ખૂણો બી બરાબર ઈ, મતલબ કે ખૂણો બી બરાબર ઈ, ખૂણો સી બરાબર એફ ને ખૂણો એ ને ડી તો સરખા આપેલા જ હતા. મતલબ આ ત્રણેય ખૂણા સરખા છે, આ બંને ત્રિકોણ, એક નાના અને એ ડી ના બી. તો બંને ત્રિકોણના ખૂણા સરખા હોય તો આપણે કહી શકીએ ને કે એ બે ત્રિકોણ શું હશે? સમરૂપ હશે ને? હા કે ના? તેથી કઈ શરત લાગે? ત્રણેય ખૂણાની શરત હોય તો કઈ શરત લાગે? ખુ ખુ શરત પરથી. તેથી લખવાનું ખુ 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 શરત પરથી શું કહી શકું? ખુ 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 શરત પરથી કે ત્રિકોણ એબીસી સમરૂપ છે કોને? ત્રિકોણ ડીઈએફ ને, જે આપણે સાબિત કરવાનું હતું. રેડી? તેથી આપણે શું લખવાનું લાસ્ટમાં? જે સાબિત થાય છે. બરાબર? એવું કાંઈ ત્રિકોણમાં, સોરી, ત્રિકોણ પ્રમેયમાં કંઈ ખાસ નથી, બરાબર? થોડીક ગણતરી છે ને થોડીક આવી રીતના સમજવાનું છે, બરાબર? જો હું તમને બરાબર એક કહી દઉં તો તમે સ્ક્રીનશોટ લઈ શકો. રેડી? સ્ક્રીનશોટ લેવો હોય તો લઈ શકો. જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક એન્ડ સબસ્ક્રાઈબ કરતા ભૂલતા નહીં. Thank you.